પેલું પગલું ઘરમાં મેલું, મા યાદ આવે જો.
જય માતાજી, જય શ્રી રામ. બધા જ મિત્રોને સ્વાગત છે મિત્રો એક નવા વિડીયાની અંદર. તો મિત્રો, તમે આપણી યુટ્યુબ ચેનલની અંદર નવા આવ્યા હોય તો મિત્રો આપણી ચેનલને કરી નાખો ફટાફટ સબસ્ક્રાઈબ. તો હા મિત્રો, આપણે વાત કરીએ ગુજરાતની અંદર મિત્રો કલાકારો તો પણ ઘણા હશે, પરંતુ મિત્રો આ બેને ગીત ગાવ્યું છે ને તો ગુજરાતની અંદર બૂમ જ પડાવી નાખી છે. હા મિત્રો, આ બેનનું નામ છે શારદાબેન પ્રજાપતિ. તો મિત્રો આ બેને જે ગીત ગાવ્યું છે ને મિત્રો, તમે એકવાર સાંભળશો તો મિત્રો તમે પણ કહેશો કે બેને શું ગીત ગાવ્યું છે. તો હા મિત્રો, આ બેનને કોણ કોણ સપોર્ટ કરે છે ને તો મિત્રો વિડીયાની અંદર એક કોમેન્ટ કરી નાખજો ને હા મિત્રો, વીડિયો સારો લાગે ને તો વિડીયાને એક કોમેન્ટ પણ કરી નાખજો. ઘણા મિત્રો એવા છે આપણો વીડિયો જોવે છે પરંતુ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરતા નથી. તો મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો આપણી ચેનલને કરી નાખજો ફટાફટ સબસ્ક્રાઈબ. તો આ મિત્રો, આ બેન શારદાબેન પ્રજાપતિ છે મિત્રો, જે હાલમાં ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. તો પહેલાં તે ગીત ગાય છે, પહેલાં ગીત સાંભળી લો, પછી મિત્રો આપણે આગળ થોડીક ચર્ચા કરીશું.
પેલું પગલું ઘરમાં મેલું, મા યાદ આવે જો. મોઢેથી બોલું માં ત્યાં તો નજરે દોડી આવે જો. શું કરું વખાણ તારી, મમતાનો નહીં પાર જો. શું કરું વખાણ તારી, મમતાનો નહીં પાર જો. મારી જન્મની દેનારી માં, તું લાડ ઘણેરા લડાવે જો. મારી જન્મની દેનારી માં, તું લાડ ઘણેરા લડાવે જો.